નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો CET ટેસ્ટમાં જે રજિસ્ટ્રેશનની કામગીરી એ મિત્રો હજુ ચાલુ છે. તો હું તમને જણાવું, જો હજુ સુધી રજિસ્ટ્રેશન ના કર્યું હોય તો તમે જ્યારે પણ આ વિડીયો જોવો છો તે લગભગ વિડીયો અપલોડ થયા પછી આજે રાત્રિના 12 વાગ્યા સુધી પણ રજિસ્ટ્રેશન કામગીરી પૂર્ણ થઈ શકે છે, અથવા જે રજિસ્ટ્રેશન માટે વેબસાઇટ છે તે લગભગ અંદાજિત કાલ સુધી ચાલુ રહી શકે છે. તો તમે રજિસ્ટ્રેશન કરી દેજો જો ના કર્યું હોય તો. અને મિત્રો, જો તમે ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ગમે વિડીયો લાઇક પણ કરી દેજો, આગળ શેર પણ કરજો. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો આજના વિડીયોમાં તમને જણાવવાનો છું કે જે તમારે જે CET માટે તમે રજિસ્ટ્રેશન કર્યું ત્યાર પછી ચોઈસ ફિલિંગ આવશે. તો ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવી અને તેમાં ચોઈસ ફિલિંગમાં તમારે શું સિલેક્ટ કરવું, ચોઈસ ફિલિંગ એટલે શું, તે વિશે સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપું છું. તો મિત્રો, તમારે પણ આ પ્રકારનું જે સ્ટેટસ બતાવતું હોય કે પ્રિય વિદ્યાર્થી, આપની એપ્લિકેશન વેરીફાઈ દ્વારા સફળતાપૂર્વક વેરિફિકેશન પૂર્ણ થયેલ છે અને ટૂંક સમયમાં અહીં ચોઈસ ફિલિંગ પ્રક્રિયા શરૂ થશે, જે આપે કાળજીપૂર્વક પૂર્ણ કરવાની રહેશે. તો તમારે પણ આ પ્રકારનું બતાવતું હોય તો તમારે હવે શું કરવાનું છે તે વિશે થોડી માહિતી આપું છું. તો હવે ચોઈસ ફિલિંગ એટલે શાની ચોઈસ ફિલિંગ ચોઈસ કરવાની છે? તો મિત્રો, તમને ખબર હોય કે સીઈટીમાં કુલ ચાર પ્રકારની યોજનાઓ છે. એક છે મુખ્યમંત્રી Gyan Setu Scholarship, એક છે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, એક છે રક્ષા શક્તિ સ્કૂલ, એક છે ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ. હવે આ ચાર પ્રકારની યોજનાઓ છે, તેમાં તમારું જે પસંદગી છે તે કરવાની રહેશે. જો તમે જ્ઞાન સેતુ માટે પસંદ કરો છો, તમને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન લેવો તો તમે રક્ષા શક્તિ સ્કૂલમાં ચોઈસ ફિલિંગ કરો છો તો તમને તેમાં એડમિશન મળે છે. તો મિત્રો, જેમને 1થી 5 સરકારી શાળામાં અભ્યાસ કર્યો હોય તો તેમને 6થી 12 સુધી સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. તેઓ જે પણ શાળામાં અભ્યાસ કરે છે તેમાં તેમને ધોરણ વાઇઝ સ્કોલરશીપ મળે છે 6થી 12 સુધી. અને જેમણે 1થી 5 પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય તો તેમને સ્કોલરશીપ મળતી નથી. તેમને છે રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળી શકે, તેમના જિલ્લામાં આવેલું હોય તે, અથવા જે રેસિડેન્શિયલ સ્કૂલ છે તે, એક્સલન્સ સ્કૂલ છે, ટ્રાઇબલ સ્કૂલ, તેમાં એડમિશન મળી શકે છે. તો હવે આની ચોઈસ ફિલિંગ કરવાની છે કે તમારે સ્કોલરશીપ લેવાની છે જો તમે 1થી 5 સરકારી શાળામાં અભ્યાસ કર્યો છે તો, અને જો તમે 1થી 5 પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો છે તો તમારે રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન લેવું છે તો એમ તમારે જે ચોઈસ ફિલિંગ છે એમાંથી કોઈ પણ એકમાં ચોઈસ કરવાની રહેશે. તો આ ચોઈસ ફિલિંગ છે હજુ સુધી સ્ટાર્ટ થઈ નથી. તમે જ્યારે પણ લોગિન કરશો અને આ પ્રકારનું તમે રજિસ્ટ્રેશનની પ્રોસેસ કરશો તો તેમાં તમને જો તમે તમારું વેરીફાઈ થઈ ગયું હશે તો આ પ્રકારનું લખેલું આવશે કે પ્રિય વિદ્યાર્થી, આપની એપ્લિકેશન વેરીફાઈ દ્વારા સફળતાપૂર્વક વેરિફિકેશન પૂર્ણ થયેલ છે. હવે ટૂંક સમયમાં આ ચોઈસ ફિલિંગ પ્રક્રિયા શરૂ થશે, જે આપે કાળજીપૂર્વક પૂર્ણ કરવાની રહેશે. એટલે કે આ જ પોર્ટલ પર તમે જ્યારે પણ લોગિન કરશો આધાર ડાયસ નંબરથી, તો ડાયરેક્ટલી જે ચોઈસ ફિલિંગનું ઓપ્શન છે તે ખુલી જશે. અને મિત્રો, ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવી તે વિશેની જાણકારી સાથેનો વિડીયો પણ આવી જશે, તો તમારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. આપણે તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશું કે તમારે ચોઈસ ફિલિંગ કેવી કરવાની રહેશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો અને મળે છે બીજા એક નવા વિડીયોમાં.